તો હલો ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો આપણે જે નયારા કંપની સાઈડ જે આપણે વાડી આવેલી છે તો તેની અંદર આપણે આ જે જીરું છે તેને બીજવાણ આપી અને આઠમે દિવસે ફરી એક આપણે પાણી ચાલુ કરી દીધું છે. આઠમે દિવસે મિત્રો મિત્રો બીજવાણ પણ દઈ દીધું, બીજવાણ આપી અને ત્યારબાદ પાછું ત્રીજું પાણી ચાલુ છે જીરુની અંદર આઠમે દિવસે. આ જીરુને આપણે આજે આઠ દિવસ થઈ ગયા છે અને ઉપરની જે જમીન છે તે ધીમે ધીમે કોરી થઈ ગઈ છે. એટલે કોરી થાય એટલે જમીનને સ્વાભાવિક છે કે પાણી આપી જ દેવું, કેમ કે નકર ઉગવામાં તકલીફ રહે છે અને ઓછો ઉગાવો આવે છે. કેમ કે આપણે પંદર આપણે આજે વાવેતર થયું તે ચૌદ તારીખે થયું હતું, એટલે ત્યારે થોડોક તડકો વધારે હતો, એટલા માટે જીરુને પાછું પાણી આપણે આપી દીધું છે. કેમ કે ઉપર જમીન એને અત્યારે બહુ કોરી ન થવા દેવી, કેમ કે ઉગાવો સારો આવે છે કોરી ન થાય ને એટલે. હવે મિત્રો તમને એ પણ દેખાડી દઉં કે ક્યાંક ક્યાંક જીરું ઉગવા પણ માંડ્યા છે. તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, જ્યારે આ કોક કોક જીરું ઉગવા પણ માંડ્યા છે. આઠમે દિવસે ખેડૂત મિત્રો જીરું કોક કોક ઉગવા માંડ્યા છે. હજી આપણે આઠ જ દિવસ થયા છે અને જીરું ક્યાંક ક્યાંક ઉગાવો ઉગવામાં આવ્યું છે જીરું. એટલે હવે નવ નવ દસ દિવસમાં આમાં સારું એવા પ્રમાણમાં જીરું ઉગી જશે અને આને પાણીની ખાસ જરૂર છે અત્યારે. કેમ કે જીરું જે છે તે મિત્રો ઊંડું નાખેલું હોતું નથી, કેમ કે આપણે બધા જાણીએ છીએ કે જીરું માથે જ હંમેશા પડ્યું હોય, જમીનની ઉપર જ. એટલે જીરુને ખાસ પાણી આપવું ખાસ જરૂરી છે, કેમ કે ઉપરની જે જમીન સુકાઈ જાય એટલે જીરુને કોઈ જાતનું પોષણ મળતું નથી, ઉપર જ જીરું હોય છે. એટલે જીરુને આપણે ખાસ બિના સંકોચ વગર, ઘણાય ખેડૂત મિત્રોનું માનવું એવું છે કે જો કોટા ફૂટી ગયા હોય તો ત્યારબાદ જીરુને પવાય નહીં પાણી. મિત્રો મારું મારું માનવું એવું જ માનવું એવું છે અને મેં જઈ સાલ પણ કોટા ઉગી ગયા પછી પણ જીરુને પાણી આપેલું, કેમ કે જમીન સુકાઈ ગઈ હતી એકદમ, એટલા માટે. એટલે જમીનને બહુ સુકાવા ન દેવી અને પાણી આપવાનું ભૂલ નહીં કરવાની. તો મિત્રો પાણી ચાલુ છે. આ સાઈડનું જે જીરું છે તે આપણે પી ગયું છે અને બીજી વાટડીમાં પાણી વરી ગયું છે, તમે જોઈ શકો છો. કેમ કે ઉપરની જે જમીન છે તે એકદમ સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આવી જમીન થાય તો પાણી જીરુને ખાસ આપી દઉં, કેમ કે ઉગાવો સારો નીકળશે અને એકદમ ઝડપી ઉગાવો નીકળે છે પાણી આપવાથી. કેમ કે જેમ વધારે ઠંડી હોય તેમ જીરું જલ્દી ઉગે છે, એટલા માટે પાણી આપવામાં સંકોચ નહીં કરવાનો. અને ખાસ જીરું કદાચ ઉગી ગયું હોય તમારું, કદાચ તમારે બાર તેર તારીખનું કદાચ વાવણું હોય જીરુની અંદર, બરાબર, પડામાં, તો અત્યારે જીરું હારોડા પૂરી ગયું હશે. પણ તમને એવું લાગે કે ઉપરની જમીન વધારે સુકાઈ ગઈ છે અને હજી ઉગાવામાં ઉગાવો થોડોક ઓછો છે, તો ભલે કોટા હોય જીરુને કાંઈ થશે નહીં, બહુ પાણી ભરત ના રહેવું જોઈએ વધારે. બાકી જીરુને કોઈ સંકોચવાની જરૂર નથી, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. જીરુને પાણી આપી દેજો, કેમ કે પાણી આપશો તો જલ્દી ઉગાવો આવશે અને જે જમીનની અંદર જે બીજું જીરું જે હશે, જે નીકળતું હશે તે પણ ઘાયો ઘા નીકળશે. એટલે કોટા કદાચ માથે હોય તો પણ બીવાનું નહીં, પાણી આપી દેવાનું જીરુને. કેમ કે આ મારો ખુદ ખુદનો અનુભવ છે અને જયસાલ મારી ઉપર આ વસ્તુ થઈ હતી, એટલે પછી મારે છેલ્લે છેલ્લે જીરાને પાણી આપવું પડ્યું હતું, કેમ કે વાટ જોઈ જોઈને તો તપને હિસાબે તપ જયસાલ અવર હતો. આ જે આ વર્ષે તપ આ ડેટમાં ઓછો છે, પણ જયસાલ તપ વધારે હતો. તો એમાં શું થયું હતું કે જીરું ઉગી નહોતું શકતું વ્યવસ્થિત, અને બે બેથી ત્રણ પાણી તો મેં આપી દીધા હતા, છતાંય ઉપરની જમીન કોરી થઈ ગઈ હતી અને જીરું બરાબર ઉગી શકતું નહોતું. પચાસ ટકા મિત્રો જીરું મારું ઉગી ગયું હતું જયસાલ અને પચાસ ટકા જમીનમાં રહી ગયું હતું. ત્યારબાદ મિત્રો મેં પાણી આપ્યું અને જેવું મિત્રો પાણી આપ્યું તો બીજે જ દિવસે બધું જીરું નીકળવા માંડ્યું. એટલે કોટા હોય તો એ બિના સંકોચે પાણી આપી દેવું જીરાને, એવી મારી ખેડૂતોને ખાસ ભલામણ છે. તો મિત્રો તમે જોઈ શકો છો પાણી હાલની અંદર ચાલુ છે. આ આપણે જે પાર્યું છે તે રડે છે, વધારે રડે છે, એટલે સહેજ લાંબુ રાખ્યું છે. બાકી આ આપણે આ વર્ષે એકદમ ટૂંકા કિયારા કર્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો જો ચેનલની અંદર તમે નવા હો તો આપણી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી નાખજો. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.